Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઈડર તાલુકાના ટામેટા પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો દ્વારા મીટિંગ યોજવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ટામેટા પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ મીટિંગનું આયોજન કર્યું. મીટિંગમાં ઈડર તાલુકાના લેઈ ગામ સમાજવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેઈ, સમલાપુર, પ્રતાપપુરા, બુઢેલી, રતનપુર, કાવા, ઉમેદપુરા આજુબાજુના ગામોમાંથી ખેડૂતો મીટિંગમાં જોડાયા અને તમામ ખેડૂતોએ એક નિર્ણય લીધો કે બહારથી આવેલા કોટાવાળા વેપારી ખેડૂતોને પોષણક્ષમ ભાવો આપતા નથી. ખેડૂતોએ બધા સાથે દરેક કોટાવાળા વેપારી સાથે ચર્ચા કરી હતી કે તેમને ટામેટાના ભાવો મળવા જોઈએ. ખેડૂતોનું કહેવું છે કે પહેલા તેમને ટામેટાના ભાવો છસોથી સાતસો મળતા હતા, તો હવે ટામેટાના ભાવો બસો કેમ? તમામ ખેડૂતોના ભાવો ચારસોથી પાંચસો ઊંચા મળવા જોઈએ તેમ જણાવાયું હતું.
આજે સત્યાવીસ સમાજના આગેવાનો, ભાઈઓ, ખેડૂત મિત્રો ભેગા થયા હતા ભાવ માટે અને હું એક સજેશન એમને આપ્યું. હું બારે મહિના બાર બિઝનેસ કરું છું ટમાટર લાઇનનો. એમને એક જ સજેશન આપ્યું કે પોતપોતાના પંદરથી વીસ હજારના સો કેરેટ વેચીને હરાજી સિસ્ટમ થાય તો જેને સારો માલ છે એને પણ સારો ભાવ મળે અને જેને ખરાબ માલ છે એને પણ સારો માલ મળે. આવતી સાલ માટે એક સમાજવાડી આપણે કરીએ અને દરેક પોતાનું સાધન લઈ અને પોતપોતાનો માલ લઈ અને હરાજી સિસ્ટમમાં કરે તો જ ખેડૂતને સારામાં સારો પોષણ ભાવ મળશે. આજે નારાયણભાઈને પણ બહુ મજૂરી કરી છે. બધા ખેડૂત મિત્રો પણ આજે હેરાન છે. આગળ લેવલે બજાર હશે કોઈ તો હું પણ અંગત જાણ લઈશ અને સવારે આઠ વાગે જેમ શિડ્યુલ બધા ખેડૂતોએ કીધું દરેક કોટા ઉપર, બીજા ભલે ના કરે પણ હું સવારે આઠ વાગે કોટા ઉપર બજાર મૂકી દઈશ. જેને પોસાય એ લઈ જશે, ના પોસાય નહીં લઈ જાય. આગળ એકબીજાને જાણ વેપારી લાઈનમાં હું કરીશ અને થોડીક વાર પછી હું ભાવ વોટ્સઅપમાં અમારા સમાજ લેવલના ગ્રુપમાં હું થોડીક વારમાં મૂકી દઈશ.
આભાર.
Thank you.
ભાઈઓ, ટામેટાના ભાવ માટે એકત્ર થઈ સમાજવાડીમાં મિટિંગ કરી બધાને એવું સજેસ્ટ કરેલું કે ભાઈ આપણને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ. બહાર માર્કેટની અંદર રિટેલ અને જથ્થાબંધીમાં ભાવ છે તો અહીંયા બહારના વેપારી આવીને ભાવ આપતા નથી. એના માટેને ચર્ચા કરવા માટે બી એકઠા થયેલા છે તો બધાને ભાવ મળે એના માટે.
અત્યારે કેટલો ભાવ મળે છે આપને?
અત્યારે ભાવ મળે આજે કેટલો, બસો વીસ રૂપિયાનો ભાવ કરી દીધેલ છે.
અને ઉપર લેવલ માર્કેટમાં શું ભાવ પડે છે?
ઉપર લેવલ માર્કેટની અંદર લોકો એવું કેવું થાય છે વેપારીઓને કે પાંચસો, છસો, આઠસો સુધીના કેરેટ વેચાય છે.
અહીંયા ભાવ કાઢે છે કોણ?
અહીંયા ભાવ કાઢો કોટાવાળા ત્રણ દિવસે ભાવ કાઢે છે માલ લીધા પછી.
બરાબર. ભાવ કાઢવાનો ક્યાંથી ભાવ નીકળે અંદાજ આપને માલુમ ખરું?
એ તો વેપારી છે, આ તો વેપારીને એમના પાંચ રૂપિયા મળે પછી ભાવ કાઢે, નફા નુકસાન તો ખેડૂતો ઉપર બધું.
બરાબર, એટલે ખેડૂતોને નુકસાન જ થાય છે.
હા, ખેડૂતોને નુકસાન જ થાય છે. તો અમારું એક જ અપેક્ષા છે કે વેપારી ભાઈઓ સવારે આઠ વાગે ભાવ કાઢે તો ખેડૂતને માલ તોડવો અગર ના તોડવો એ એ ખબર પડવી જોઈએ. આ તો ત્રણ દિવસ પછી ભાવ કાઢે તો ખેડૂતને શું કરવું? માલ આપ્યા પછી જે આપે લઈ લેવાના થાય છે.
અમારી માગણી એવી છે કે સવારે રોજ ભાવ કાઢી દેવો. અમારી માગણી એવી છે કે રોજ સવારે નવ વાગે જેવો ભાવ કાઢી દેવો, જેથી કરીને
આઠ વાગે નવ વાગે નહીં, પૂરા થઈ જાય.
હા, બરાબર, કશો.
આઠ કે નવ વાગે ભાવ કાઢી દેવો, જેથી કરીને ખેડૂતને તોડવામાં તકલીફ ના પડે અને જેને જરૂરિયાત હોય એ કેરેટ લઈ જાય.